આપ જોઈ રહ્યા છો N B news twenty four. Nakhatrana તાલુકાના કોટડા જડોદર ત્રિકમ સાહેબ મંદિર સિંહ ટેકરી ખાતે પંચોતેરમાં વન મહોત્સવની જિલ્લાકક્ષાની ઉજવણી કરવામાં આવી. ગ્લોબલ વોર્મિંગની અસર તળે વૈશ્વિક આબોહવામાં પરિવર્તન આવી રહ્યું છે. સતત નીચે જઈ રહેલા પર્યાવરણના સ્તરને સુધારવા વધુને વધુ વૃક્ષો વાવવા તે જ એકમાત્ર ઉપાય છે. દેશના વડાપ્રધાન મોદીએ પર્યાવરણની સુરક્ષા માટે દરેક દેશવાસીને એક પેડ માં કે નામ અભિયાનમાં જોડાઈ વૃક્ષો વાવવા ટકોર કરી છે. વૃક્ષો એ માની મમતાનું સાચું સરનામું છે. ધરતી માતાની રક્ષા માટે સૌ સહિયારા પ્રયાસો કરીએ તે ઇચ્છનીય છે તેવું કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાએ નખત્રાણાના કોટડા જડોદર ખાતે ત્રિકમસાહેબ મંદિર સિંહ ટેકરી ખાતે આયોજિત પંચોતેરમાં જિલ્લાકક્ષાનું વન મહોત્સવની ઉજવણી ટાંકણે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું. તેમણે પર્યાવરણની સુરક્ષા માટે દરેક સમાજ અને વર્ગ સહયોગી બને તેવી અપીલ કરી હતી. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ વૈશ્વિક પડકારો અંગે માહિતી આપી પર્યાવરણની સુરક્ષા માટે વૃક્ષો જ એકમાત્ર રામબાણ ઉપાય હોવાની લાગણી વ્યક્ત કરી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ વધુને વધુ વૃક્ષોના વાવેતર પર ભાર મૂક્યો હતો. દરેક સામાજિક, ધાર્મિક અવસરો પર વૃક્ષારોપણ કરવા અને વાવેતર થતા દરેક છોડ ઉછેર પામે તે સુનિશ્ચિત કરવા અપીલ કરી હતી. આ તકે પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું. પંચોતેરમાં જિલ્લાકક્ષા વન મહોત્સવના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું. શાળાના બાળકોએ રંગારંગ કાર્યક્રમ રજૂ કર્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ તુલસીના રોપા અર્પણ કરી સ્વાગત કરાયું હતું. આરએફઓ આઈ જે મહેશ્વરીએ શાબ્દિક સ્વાગત કર્યું હતું. બન્ની ગ્રાસલેન્ડ વન વિભાગના બી એમ પટેલે કાર્યક્રમની રૂપરેખા સમજાવી હતી અને વન્ય પ્રાણીઓની વધતી સંખ્યાને ધ્યાને લઈ વન વિસ્તાર વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. પ્રારંભ પૂર્વે સાંસદ સર્વે અતિથિઓએ ત્રિકમ સાહેબ મંદિરે શીશ નમાવ્યું હતું. શ્રેષ્ઠ કામગીરી કરનાર વનકર્મીઓનું સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી સુથાર, વન વિભાગના એચ ડી મકવાણા, સુરેશભાઈ સુથાર, ભાવનાબેન પટેલ, અરુણ શર્મા, નયનાબેન પટેલ, કરશનજી જાડેજા, જયંતી પરમાર, કોકિલાબેન ચાવડા, ત્રિકમ સાહેબ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી દીપકનાથ બાપુ, દક્ષાબેન બારુ, લીલાબેન મહેશ્વરી, ઉત્પલસિંહ જાડેજા, ચંદનસિંહ રાઠોડ, દિલીપ નરસિંગાણી, હરિસિંહ રાઠોડ, દિનેશ વાઘેલા, પ્રફુલસિંહ જાડેજા, હિતેશ પાંચાણી, ઇકબાલ ઘાંચી, કરશન વાઘેલા, મોહન ચાવડા, નરસિંહ વાઘેલા, વસંતભાઈ વાઘેલા, કાનજીભાઈ કાપડી, લક્ષ્મણસિંહ સોઢા, ઈશ્વરદાન ગઢવી, મુકેશ રાણવા, ડાયાલાલ સેંઘાણી, ગુલામ બરાયા, અબ્દુલ લંઘા, ગજાજી જાડેજા, મનીષ મહેશ્વરી, મંગળાબેન વાઘેલા, જાગૃતિબેન પલણ, પરસોત્તમ દાફડા, ચંદુલાલ વાઘેલા, નિલેશભાઈ દાફડા ઉપરાંત ત્રિકમ સાહેબ સેવા સમિતિ અને મેઘવાળ ગુર્જર સમાજના આગેવાનો, પર્યાવરણના પ્રેમીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લહેરીકાંત ગરવા અને આભાર દર્શન ટી એન દેસાઈએ કર્યું હતું.
કચ્છ જિલ્લાના આજે વન મહોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણા પાસે સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ઉપર આજે ભવ્ય જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આખા ગુજરાતમાં જ્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ સૌ ધારાસભ્યો, સૌ તંત્રના સૌ અધિકારીશ્રીઓ, ફોરેસ્ટના સૌ અધિકારી અને કર્મચારી મિત્રો અને વિવિધ સંસ્થા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે એની સાથે સાથે પંચવટી વિકાસ કેન્દ્રનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો કે પંચવટી વિકાસ કેન્દ્ર ભવ્ય એક આવનાર બાળકો માટે એ ખેલકૂદ કરી શકે એમના માટેના એમના સાધન સામગ્રીના સાધનો છે રમતગમતના. અહીંયા ખૂબ જ સરસ મજાના એક હોલ અને બે રૂમનું નિર્માણ કરવામાં આવ્યું છે કે પ્રવાસીઓ આવે તો સરળતાથી અહીંયા પોતે રહી શકે. સાથે સાથે પાંચસો કરતાં વધારે વૃક્ષોનું આજે અહીંયા વાવેતર કરવામાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે એક વૃક્ષ મા કે નામ આખા ભારતની અંદર, દેશની અંદર એક સંદેશો આપ્યો છે, જેના ભાગરૂપે સમાજની અંદર પણ એક જાગૃતતા આવી છે. મોટા પ્રમાણમાં સંસ્થાઓ, લોકો આજે વૃક્ષોનું વાવેતર કરી રહ્યા છે. જ્યારે એ મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે ગુજરાતની તો ચિંતા કરી છે, પણ કચ્છની સવાઈ ચિંતા કરી છે અને કચ્છમાં આજે મોટા પ્રમાણમાં જાગૃતતા આવી છે, જેના કારણે એમ કહી શકાય કે લાખો વૃક્ષો છેલ્લા વર્ષોની અંદર વાવેતર કરવામાં આવ્યું છે, જેનું પરિણામ આજે આપણને મળે છે. દર વર્ષે સારો વરસાદ થાય છે. વૃક્ષ આપણા સૌ માટે ખૂબ મહત્વનું છે. વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે, વૃક્ષ આપણને છાંયડો આપે છે, વૃક્ષ અને વનસ્પતિ વન્યજીવન અને જીવોને આજે ખોરાકી આપે છે. વૃક્ષ આપણને છાંયડો આપે છે. વૃક્ષથી અનેક ફાયદાઓ જ્યારે આપણને થાય છે ત્યારે હું પણ તમારા માધ્યમથી સૌ લોકોને વિનંતી કરું છું કે આપણે વધુને વધુ વૃક્ષો વાવીએ. જે પ્રકારે સરકારના આવા કાર્યક્રમો થકી પ્રચાર પ્રસાર અને લોકો અભિયાનની અંદર જોડાય ત્યારે આપણે પણ સહભાગી થવું જોઈએ.